જી જય દ્વારકાધીશ મિત્રો, તો કેમ છો બધે? મજામાં મજામાં જ હશો. તો ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ત્યારે આપણે સામે જો ફૂલ ફૂલ ટ્રાફિક ચાલુ છે અને લાઈવ ગરમા ગરમ ચા બને છે અને વેટિંગમાં વારો હાલે છે. અત્યારે અમુક અમુક ચા પણ પીવે છે અને ઘાણવા ઉપર ઘાણવો બીજો આપણે પાછો ચડાવી દીધો છે હોટલ.
હા બગા હા. તમારા કઈ વેફર વેફર છે મારી.
આનો પણ જો કેવો મસ્તનો ટ્રાફિક હતો અને એવી રીતે પાર્કિંગમાં પણ ઘણું બધું વાહન પડ્યું છે. અને જો લાઈન છે તો બસની ઓલી સાઈડમાં પણ કેટલી બધી લાઈન છે, પણ બધા જ ગ્રાહક આ બાજુ માલધારી હોટલમાં હાલ્યા આવે છે અને અમુક અમુક બીજું બધાના ઉતરે છે. તો જો કેવો મસ્તનો ભાઈ ટ્રાફિક છે. અત્યારે છીએ અત્યારે ગામમાં, કારણ કે ટાયરવાળાની દુકાને તો આપણે લેવાનું છે ટોપ ને એવું લેવાનું છે. તો પહેલાં બધા ટાયરને એવું બધું જોઈ લીધું ને પછી આપણે નક્કી કર્યું કયું લેવાનું છે તે. અત્યારે આપણે હોટલે આવતા રહ્યા છીએ ને આવીને જીતતા જ આપણે જો અથાણા ને એવું બધું ગોઠવવાનું ચાલુ કરી દીધું. બધું બારું કાઢીને મુખવાસ ને ગોળ ને જીમરી મસાલો ને બધી વસ્તુ કાઢીને ગોઠવી નાખી, બધું આપણું કામ કમ્પ્લીટ કરી નાખ્યું. પછી થોડીક વારમાં આરતી જો ચાલુ કરી દીધી છે અને આરતી પૂરી થાય પછી આપણે જમવાનું ચાલુ થાય છે. તો અત્યારે આરતી ચાલુ છે અને જો હવે ગૂગલનો ધૂપ ને એવું બધું ચાલુ કરી દીધું છે આરતીનું. તો હાલો હવે પહેલાં આરતી કરી લેવી. એ કમ્પ્લીટ થઈ ગઈ છે અને જમવાનું ચાલુ થઈ ગયું છે. તો બહારથી નજારો ભાઈ મસ્તનો દેખાય છે અને ગોળના ડબલાને એવું જો આપણે દસ વાગે રાખ્યું છે તે ભર્યું છે અને ભરીને કેવું મસ્તની ભાઈ ડિઝાઇન પાડી છે. અને જો ગરાગી પણ ચાલુ થઈ ગઈ જમવાની અને આ બધું ગોળના થપ્પા મારી દીધા, કારણ કે આ રોજ આપણે ભરવો પડે, એક દી ને એક દી ભરવી એટલે એટલો એટલો ભરતા હોય રોજે રોજનો, કારણ કે આપણે રોજ આ ગોળ વધારે હાલે છે. અને જમવાનું પણ મસ્ત અને ફૂલે ફૂલ ટ્રાફિક હાલે છે. અને હજી તો ફૂલ ટ્રાફિક થશે હજી થોડીક વાર પછી જોઈશું. જો ભાઈ, કેવો મસ્તનો ટ્રાફિક, ફૂલે ફૂલ આખી બસ આવી છે જમવા, બે બસો નિશાળીયા છોકરાઓને પ્રવાસવાળી. જો મસ્તનો ટ્રાફિક ચાલુ થઈ ગયો છે, તો હાલો બધા જમવા. આપણે છે ને નાસ્તાની બધી તૈયારી કરી નાખી કમ્પ્લીટ, કારણ કે હવે આપણે નાસ્તામાં પણ એવો ટ્રાફિક રહેશે તો બધી જ વસ્તુના થાળા આપણે જો બધા ભરી લીધા, સમોસાના, પકોડાના, જલેબીના, ભજીયાના બધા થાળા ભરી લીધા છે. અને હમણાં થોડીક વારમાં જો ભાઈ નાસ્તામાં પણ ફૂલે ફૂલ ગરાગી ચાલુ થઈ જાય છે. તો આખો વીડિયો જોજો, તમને મજા આવશે ભાઈ વિડીયોમાં.
પ્રોગ્રામ ગાંઠિયા ભાઈ, લ્યો ભાઈ સો ગ્રામ.
ખાન બાપા.
ગમ્યો હોય તો મિત્રો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.